15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં 69મી અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ આયોજન કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા રમત વિકાસ અધિકારી દ્વારા આયોજિત 69મી અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવની આમોદ તાલુકાની રમતોનું આયોજન ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું હતું. શાળાકીય રમતોત્સવમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સની રમતો અંડર 14, 17, 19 વિભાગમાં ભાઈઓ અને બહેનો બંને માટે રાખવામાં આવી હતી. આ શાળાકીય રમતોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે સરકારી માધ્યમિક શાળા કુરચણના ઇન્ચાર્જ આચાર્ય શ્રીમતી નફીસાબેન તેમજ આમોદ તાલુકાના તમામ વ્યાયામ શિક્ષકો અને ખૂબ જ મોટી સંખ્યામાં વિવિધ શાળાઓમાંથી વિદ્યાર્થી ખેલાડીઓ હાજર રહ્યા હતા. આ ઉદ્ઘાટન પ્રસંગે શાળાના આચાર્ય ઉસ્માન સુતરિયાએ ઉપસ્થિત તમામ મહેમાનોનું સ્વાગત કરી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું, જેમાં રમત દ્વારા વિદ્યાર્થીઓના તન અને મનની તંદુરસ્તી સાથે સર્વાંગી વિકાસ થાય તે બાબત ઉપર વિશેષ ધ્યાન દોર્યું હતું. આ ઉપરાંત ખેલાડીઓને રમતોમાં ઉત્તમ કૌશલ્ય દર્શાવી ઉત્તરોત્તર પ્રગતિ કરી આમોદ તાલુકાનું નામ જિલ્લામાં રોશન કરવા આહવાન કર્યું હતું. કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સની રમતોમાં આમોદ તાલુકાની મોટાભાગની શાળાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ખેલાડીઓએ ઉપસ્થિત રહી પોતાના સુંદર કૌશલ્ય દ્વારા વિવિધ રમતોમાં ખેલદિલીપૂર્વક રમત રમી પોતાની ટીમને જીતાડવા માટે પ્રયત્નો કર્યા હતા. Yakub Patel.